ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના સોલાર મિશનને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. ઇસરોના વડા એસ સોમનાથે આ મહત્વપૂર્ણ મિશન વિશે માહિતી આપી છે કે આદિત્ય એલ વન છ જાન્યુઆરી સૂર્ય પૃથ્વી સિસ્ટમના લેગ્રેન્જ પોઈન્ટ એક પર પહોંચશે. આ બિંદુએ પહોંચ્યા પછી આ અવકાશયાન કોઈપણ અવરોધ વિના સૂર્યનો અભ્યાસ કરશે. ઇસરોનું આ મિશન આ વર્ષે સપ્ટેમ્બરમાં શરૂ કરવામાં આવ્યું હતું. આઈઆઈટી બોમ્બેની વાર્ષિક વિજ્ઞાન અને ટેકનોલોજી ઇવેન્ટ ટેકફેસ્ટ બે હજાર ત્રેવીસમાં બોલતા સોમનાથે આદિત્ય એલ વન સિક્સ જાન્યુઆરીએ સાંજે ચાર વાગ્યે લેગ્રેન્જ પોઈન્ટ પહોંચશે તેમ જણાવ્યું હતું. આદિત્ય એલ વનના એન્જિનને ખૂબ જ નિયંત્રિત રીતે ચલાવાશે, જેથી કરીને તો હાલ હાલો ઓર્બિટ નામની ભ્રમણકક્ષામાં પ્રવેશી શકે. મહત્વનું છે કે લેગ્રેન્જ પોઈન્ટ એ એવો પ્રદેશ છે કે જ્યાં પૃથ્વી અને સૂર્ય વચ્ચે ગુરુત્વાકર્ષણ તટસ્થ બની જશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.